હે રિષિત, આ બેટને શું કરી નાખ્યું તે?
તુલી કાકુ.
તોલી નાખ્યું. હવે હવે હિયા ખીજાશે. એનું બેટ હતું તે તોલી કેમ નાખ્યું? રિષિતે તોડી નાખ્યું. પછી હવે હવે એને ન્યુ ન્યુ લઈ દેવું પડશે તારે. હા, એનાથી હાકીમ ખાય છે. તો નાની ચમચી જ નહોતી, એનાથી હાકીમ ખાવું પડે છે. ડોસીમાં બેના છે, ડોસીમાં. દાદા આવ્યા છે, દાદા લાકડી લઈને દાદા આવ્યા છે. ઉભા રહ્યો દાદા, ઉભા રહ્યો દાદા, ઉભા રહી જાવ તો. હમ હા. પાપા ખાતે જતા રહ્યા ક્યારના? શું? ઢોલ? ઢોલ તો ઢોલ તો મોરિયાની સાથે વયો ગયો હોય ને. મોરિયા મોરિયા ઢોલ લઈને વયા ગયા. રિષિતનો ઢોલ લઈ ગયા ને મોરિયા. પાછા પોર આવશે ને ત્યારે લેતા આવવાના છે.
મામા.
મામા? શું મામા?
મામા ઈટી આપે છે.
શું?
મામા ઈટી ભાઈ છે.
મામા કાંઈ સમજાતું નથી. તું શું બોલે છે?
સુસી કરે છે.
તું શું બોલે છે? કાંઈ સમજાતું નથી રિષિત.
સુસી કરે છે.
હમ
ગરમ.
શું ગરમ છે?
હકીમ ગરમ છે.
આકીમ ગરમ હોય? આકીમ ગરમ હોય? ઠંડુ હોય તો પછી કેમ એમ કે છો કે આકીમ ગરમ હોય? તૂટી ગયું છે તો ન્યુ ન્યુ લેવું છે? નથી લેવું? તો તો તું બહુ ડાયો. તું નવું લેવાનું ના પાડતો હોય તો તો બહુ ડાયો. એ શું કરે છે? ચાલુ કરે છે? શું ચાલુ કરે છે રિષિત? બંધ થઈ ગયું? શું બંધ થઈ ગયું હશે? શું?
ડોસીમાં
તુલસીમાં બંધ્યું.
ડોસીમાં બંધ થયું. હા, શું આપું?
બુસા.
એટલે શું થાય?
બુસા
મરચા આપું એમ? તો તો શું જોઈએ છે?
ઉપિયા.
શું જોઈએ છે? જય સ્વામિનારાયણ. આરતી કરે છે? લાગે છે? રીશો, કાંઈ નહીં રીશુ, ચાલો હવે બબાય હો, બબાય. એમ ના કરાય.
મમ્મા.
બોલો ને.
સ્વામી જોઈ સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઉઠો.